15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વરસાદી માહોલ વચ્ચે કરજણ તાલુકાના વલણ, સાંસરોદ, હલદરવા, કિયા, માંકણ તેમજ મેસરાડ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી. મીડિયા ટીમ દ્વારા ઉપરોક્ત ગામોની મુલાકાત લેતા મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વિશેષ વલણ તેમજ કિયા ગામમાં ખૂબ સારો ઉત્સાહ જોવા મળ્યો હતો. સવારથી જ મતદારોની લાંબી કતારો મતદાન મથકોની બહાર જોવા મળી હતી. વલણ ગામમાં સરપંચ પદના ચાર ઉમેદવારોએ પોતાની પેનલ સાથે ભાગ્ય અજમાવ્યું છે. જ્યારે સાંસરોદ, હલદરવા, કિયા, મેસરાડ, માંકણ ગામમાં સરપંચ પદના બે બે ઉમેદવારોએ પોતાની પેનલ સાથે ભાગ્ય અજમાવ્યું છે. ઉપરોક્ત ગામોમાં કરજણ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. એકંદરે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. ત્યારે આગામી 25મી જૂનના રોજ મતગણતરીના દિવસે મતદારો કઈ પેનલના ગળામાં વિજયની વરમાળા પહેરાવશે તે જોવું રહ્યું. પાલેજ ટાઈમ્સ, કરજણ.
આજરોજ કરજણ તાલુકાની 42 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં કરજણ તાલુકાનું મોટું ગામ વલણ, એ ત્યાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ છે અને એમાં ચાર ઉમેદવારોએ પોતાની પેનલ સાથે ભાગ્ય અજમાવ્યું છે. ત્યારે આજે સવારથી જ વલણ જેવા ગામમાં મતદારોમાં ખૂબ સારો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને દરેક બૂથ પર મતદારોની લાંબી કતારો જોવા મળી હતી અને હજુ પણ મતદાન ચાલુ છે અને ખૂબ ઊંચી ટકાવારીથી મતદાન થાય એવા અણસાર આવી રહ્યા છે. ત્યારે ચાર ઉમેદવારોએ પોતાની પેનલ સાથે જ્યારે ભાગ્ય અજમાવ્યું છે, ત્યારે આગામી 25મી જૂનના રોજ જ્યારે મતગણતરી થશે ત્યારે જોવાનું એ રહ્યું કે વલણ ગામના મતદારો કયા ઉમેદવારને વિજેતા બનાવશે, એ તો આગામી 25 તારીખે જાણવા મળશે. પાલેજ ટાઈમ્સ, કરજણ.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.